અસલી સોનું બતાવી નકલી સોનું પધરાવતી ગેંગ રાજુલા પોલીસે ઝડપી પાડી. અલગ અલગ જિલ્લાઓમાં અસલી સોનું બતાવી નકલી સોનું પધરાવી છેતરપિંડી આચરતી ગેંગ અમરેલી જિલ્લામાં રાજુલા તેમજ બીજા તાલુકાઓમાં સક્રિય થઈ હોય. આ ગેંગની જો વિગતે વાત કરીએ તો આ ગુનાના અજાણ્યા આરોપીઓ રાજુલામાં ખોજા મસ્જિદ પાસે રહેતા બાવન વર્ષીય હુસેન અલી મુખ્તાર અલી અમીરીની દુકાને આવેલા અને કહેલ કે હું ખાડા ગાળવાનું કામ કરું છું અને ખાડો ગાળતી વખતે મને સોનાના ઘરેણા મળેલા છે અને જે મારે વેચવા છે, જો તમારે વેચાતા લેવા હોય તો કયો. જેથી આ આરોપીઓમાંથી એક ત્રીસ થી પાંત્રીસ વર્ષીય માણસે સોનાના હારમાંથી બે સોનાની કડી હુસેનભાઈને આપેલી અને કહેલ કે તમે સોનીને આ કડીઓ બતાવો, સાચી છે. જેથી ફરિયાદીએ સોનીને આ કડી બતાવેલી અને સોનીએ જણાવેલ કે આ કડી સાચી છે. જેથી ફરિયાદી આરોપીઓ પાસેથી સોનાનો હાર વેચાતો લેવા સંમત થયેલો અને આરોપી સદરહુ હારની દસ લાખ કિંમત જણાવતો હોય અને ફરિયાદી હુસેનભાઈએ આ હાર ચાર લાખમાં માંગતા આરોપીઓએ હુસેનભાઈ પાસેથી રોકડા રૂપિયા લઈ અને હાર ફરિયાદીને આપી દીધેલ. બાદ ફરિયાદી હુસેનભાઈએ સોનાનો હાર ખરીદી લઈને સોનીને બતાવતા સોની પાસેથી જાણવા મળેલું કે આ હાર ખોટો છે અને આરોપીઓએ ફરિયાદી સાથે વિશ્વાસઘાત અને છેતરપિંડી કરેલી હોય, જે અંગે હુસેન અલી અમીરીએ રાજુલા પોલીસ સ્ટેશનમાં અજાણ્યા શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાવેલી. આ બાબતે ગંભીરતા દાખવતા અમરેલીના એસપી સંજય ખરાતનાઓએ રાજુલા પોલીસને આ ગેંગને તાત્કાલિક પકડી પાડવા જરૂરી સૂચનાઓ કરવામાં આવી હતી, જેને લઈને રાજુલાના પીઆઈ એડી ચાવડાનાઓ અને તેમની સર્વેલન્સ ટીમ દ્વારા અલગ અલગ દિશામાં તપાસ હાથ ધરવામાં આવેલી અને ટેકનિકલ સોર્સિસ દ્વારા મૂળ અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના દેમાય ગામના અને હાલ અમદાવાદ નેહરુનગર ખાતે રહેતા અર્જુનભાઈ પૂનમભાઈ મારવાડી, નરેશભાઈ પૂનમભાઈ મારવાડી, રણછોડ ઉર્ફે બોકિયો રામાભાઈ મારવાડી, એમ ત્રણેય ઉપરોક્ત ગુનાના આરોપીઓ અમદાવાદ મુકામે રહેતા હોય અને મૂળ બનાસકાંઠાના વતની હોય. જેઓ ત્રણેય ભેગા મળી અને ઓટો રિક્ષા લઈ અને અલગ અલગ જિલ્લાઓમાં, વિસ્તારોમાં અને સરકારી પડતર જગ્યાઓમાં ઝૂંપડાવાળી વસવાટ કરી અને પ્લાસ્ટિકના ફૂલોનો ધંધો કરતા હોય અને રિક્ષા મારફતે અલગ અલગ શહેરો તથા તાલુકાઓમાં ફૂલ વેચવાના બહાને આવી વેપારી તથા સામાન્ય માણસો સાથે ખોદકામ કરતી વખતે સોનું મળી આવેલ હોય તેવી લાલચ આપી અને વિશ્વાસ કેળવી સાચું સોનું સેમ્પલ તરીકે બતાવી અને બાદમાં નકલી સોનું વેચી અને વિશ્વાસઘાત તથા છેતરપિંડી આચરી લોકો પાસેથી પૈસા પડાવતા હોવાની કબૂલાત આપેલી. પકડાયેલા આરોપીઓએ આજથી આશરે એક વર્ષ પહેલા ગોધરાની બાજુમાં આવેલ શેરા ગામમાં એક ભાઈને સોનાનો ખોટો હાર આપી તેમની પાસેથી રૂપિયા પચાસ હજાર તેમજ ગઈ દિવાળી આસપાસ અમદાવાદમાં વૈષ્ણોદેવી મંદિર આસપાસ એક મોબાઈલની દુકાન ધરાવતા વેપારીને સોનાનો ખોટો હાર આપી રૂપિયા પંચોતેર હજાર તેમજ આજથી બે વર્ષ પહેલા કડી ગામે વાસણના વેપારીને સોનાનો ખોટો હાર આપી રૂપિયા એક લાખ તેમજ આજથી આશરે ત્રણેક વર્ષ પહેલા રાજસ્થાન રાજ્યના ભીમાર ગામે એક માણસને સોનાનો ખોટો હાર આપી રૂપિયા એક લાખ પડાવવાની કબૂલાત આપેલ. આમ રાજુલાના પીઆઈ એડી ચાવડાનાઓ અને તેમની સર્વેલન્સ ટીમે છેતરપિંડી કરનારા ત્રણ આરોપીઓને ઝડપી પાડી તેઓની પાસેથી ત્રણ લાખ સાડત્રીસ હજાર રૂપિયા રોકડા, એક લાખ પંદર હજાર રૂપિયાની કિંમતની બજાજ કંપનીની રિક્ષા, રૂપિયા પાંચસોની કિંમતનો એક સાદો મોબાઈલ, કુલ મળી રૂપિયા ચાર લાખ બાવન હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો. આમ છેતરપિંડી કરતી ગેંગનો ભાંડો ફૂટતા રાજુલા પોલીસે ત્રણેય આરોપીઓને ઝડપી પાડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે.